નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
પાવાગઢ મહાકાળી મંદિરે આસો નવરાત્રિ નિમિત્તે દર્શન અને આરતીના સમયમાં ફેરફાર જાહેર કર્યા છે. 22 સપ્ટેમ્બર એકાદશી અને 27 સપ્ટેમ્બર પાંચમના દિવસે મંદિર સવારે 5 વાગે ખુલશે, જ્યારે 28 સપ્ટેમ્બર છઠના રોજ ખાસ કરીને મંદિરના દ્વાર સવારે 4 વાગે ભક્તો માટે ખુલશે. આ ઉપરાંત 6 ઓક્ટોબર પૂર્ણિમા નિમિત્તે પણ દ્વાર સવારે 5 વાગે ખુલશે. મંદિરના દ્વાર રોજ રાત્રે 8 વાગે બંધ રહેશે. મહાકાળી મંદિરના ટ્રસ્ટીએ ભક્તોને જાહેર કરાયેલા સમયપત્રક અનુસાર દર્શન કરવા અને ભીડ વ્યવસ્થામાં સહકાર આપવા અપીલ કરી છે. બ્રિજેશ નાથ બાવાનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Pavagadh.
Gujarati સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.